Javerchand Meghani લિખિત સૌરાષ્ટ્રની રસધારમાંથી ચેપ્ટર નવ, ભોળો કાતિયાળ. કે ભોળો કાતિયાળ સનાળી ગામનો કાઠી હતો. ઈશ્વરે એને ગઢપણમાં દુઃખના દિવસો દેખાડ્યા. ઓ બાપ, ખાવા અન્ન રહ્યું નહીં. એક તરવારે બગલમાં દાબીને ભોળો કાતિયાળ દુનિયામાં ચાલી નીકળ્યો. ચાલતા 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 ગીરની અંદર ડુંગરે મઢેલા ચાચઈ નામે ગામે એને આવી પહોંચ્યો. ચાચઈમાં આપો માણસિયાવાળો રાજ કરતા હતા. ડેલી ઉપર દરબાર બેઠેલા છે અને એકબીજાને રામ રામ કર્યા કે એ દરબાર, નામઠામ પૂછ્યા અને કાત્યાળે પોતાની કથા કહી સંભળાવી. આમ ક્યાં સુધી જાઓ છો બાપા? દરબારે સવાલ પૂછ્યો કે શેર બાજરી મળે ત્યાં અમારા ઠેકાણા હે બાપ, ત્યાં તો તમે અહીં રહેશો? તમે કહેશો તો રહેશું. બહુ સારું, આપણી ભેંસો ચારો અને મોજ કરો બાપલિયા. એક વખત મધરાતનો સમય છે, ત્યાં ટમટમ ટમટમ ને મો ધીરો ધીરો વરસાદ છાંટા પડી રહ્યા છે. ભોળો કાતિયાળ એક ઢાળિયામાં સૂતો છે ને એ વખતે ગોડારની અંદરથી કંઈક સંચાર થયો. અંધારામાં કાતિયાળ ત્યાં જઈને છાનામાના ઊભા રહ્યા. કાન માંડીને સાંભળે ત્યાં તો બહારથી કોઈ ભીતમાં ખોદતું એવું લાગ્યું. પોતાની તરવાર હાથમાં લીધી અને કાતિયાળ ચૂપચાપ ત્યાં લપાઈ ઊભો. થોડી વારે ભીતમાં બાકોરું પડ્યું. બાકોરામાંથી એક આદમી અંદર આવ્યો અને કાતિયાળની તરવારની એક જ ઝાટકે ઓ બાપ ચાર વોય કરીને પડી ગયો. ઓ ચોર. અંદર એ અવાજ થયો કે લા બહાર પેલા ત્રીજા ત્રણ જુવાનો ભાગ્યા હો. કાતિયાળ તો ત્યાં ને ત્યાં જ ઊભો રહ્યો અને થોડી વારે ત્રણ જણા પાછળ વળીને ઊભા. કાતિયાળે કળા કરી કે કોઈ દર્દીના જેવો અવાજ કરીને બાકોરા પાસે બેસી ગયા. અરે અરે ભલા માણા, ભાગી જાવ છો ને? મને ઘોડીએ પાટું મારી તે કળ ચડી ગઈ છે, તો તે તો જરા અંદર આવો ને. ચોરો સમજ્યા કે અવાજ તો ઘોડીના પાટુનો થયેલો, એટલે બીજા આદમી અંદર દાખલ થયા. એમ કાતિયાળે એક પછી એક પછી એમ ચારેય ચોરને ભો ભેગા કરી દીધા હો, જમીન દોસ્ત કરી દીધા. ચારેયના મળદા ઉપાડીને કાતિયાળે તબેલામાં ઢગલો કર્યો. પેલા પીછીથી પકડાયેલા તરવાર છૂટતાની સાથે જ કાતિયાળ હાથના આંગળા પર કાપતી ગયેલી, એટલે વાતનું એને પાછળથી થોડું ઓસાણ આવ્યું. પીડા થવા માંડી, હાથે પાટો બાંધી અને કાતિયાળ તો પોતાના ખાટલા પર સૂઈ ગયો. સવાર થયું, આપો મળસિયાવાળો તબેલામાં ઘોડાઓની ખબર કાઢવા આવ્યા ત્યાં તો ચાર માણસના મળદા જોયા હો. આ પરાક્રમ કોણે કર્યું છે? અરે કોણ છે આવો સુરવીર? થોડી પૂછ પૂછપરછ કરી ત્યાં કાઠી હસીને બોલ્યો, એ તો તમારા પ્રતાપે દરબાર, એમાં શું મોટું કામ કરી નાખ્યું છે?
દરબાર સમજી ગયા કે ભાઈ ખોટું ખોટું માન ખાટવા આવ્યા છે. મરમાં દરબાર બોલ્યા કે ઓહો ઓહો ઓહો, તમારા પરાક્રમ ભા ભા, તમારા પરાક્રમ. કાઠી બોલ્યો કે અરે દરબાર, એમાં કૂતરા મારવામાં તો મેં શું મોટું પરાક્રમ કરી નાખ્યું? દરબાર કરે કે વાહ વાહ, સાબાસ, ભારે કામ કર્યું ઓ બાપ. સવાર ભોળો કાતિયાળ પહાર ચારીને પાછા વળ્યા. દેગડી લઈને ભેંસ દોવા બેઠો, પણ એક હાથમાં કોઈ ઈજા થયેલી એટલે કોઈ એક જ હાથે એ ભેંસો દોવા માંડ્યો. દરબાર મળસિયાવાળાની નજર ગઈ કે હાથમાં પાટો જોયો. દરબારે પૂછ્યું કે કેમ એક હાથે ભેંસ દોવો છો, આંગળી આ શું થયું છે? ભોળો કાતિયાળ કહે કે કાંઈ નહીં બાપુ, જરાક તરવારની પીછી વાગી ગઈ છે. કેમ કરતા વાગી? દરબારે પૂછ્યું. કાતિયાળ કહે કે બધી વાત રાતની જે થયેલી દરબારને કહી દઈ અને દરબાર તો દિંગ થઈ ગયા હો. પેલા શેખીખોર કાઠીને દરબારે પૂછ્યું, કેમ ભાઈ, કોણ ચાર જણાને માર્યા હતા? તમે તો બહુ બડાઈ ખાટતા હતા ને? નિર્લજ કાઠીએ જવાબ દીધો કે અરે બાપુ, ચાર ચાર માણસોના ખૂન માથે લેવા એ ક્યાં સહેલું છે? બીજા કોઈની હિંમત ચાલી નહીં તો હું બોલી ગયો. આખો ડાયરો હસીને દરબારને ટોણો માર્યો કે એમ કે કાઠીભાઈ, ભાગે તોય ભળનો દીકરો. ભોળો કાત્યાળને દરબારે તરવાર બંધાવી અને પોતાના હજુરમાં રાખી લીધા. સૌરાષ્ટ્રની રસધાર, ચેપ્ટર નવ, ભોળો કાતિયાળ.